તો આ તરફ Junagadh માં આહીર સમાજની બહેનો દ્વારા પણ મહારાસ યોજવામાં આવ્યો હતો, જેમાં પરંપરાગત પહેરવેશ સાથે આહિરાણીઓનો મહારાસ જોવા મળ્યો. આહીર સમાજ દ્વારા 15 વર્ષથી નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખોની કિંમતના ઘરેણા પહેરીને મહારાસ રજૂ કરવામાં આવ્યો હતો.
આજે અમે 15 વર્ષથી આહિર યુવક મંડળ દ્વારા નવરાત્રિનું આયોજન થાય છે. યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટની વાડી છે, અમારા આહિર સમાજની જગ્યા છે. આજે 25 વીઘા જમીનની અંદર અમે આયોજન કરીએ છીએ. આ જગ્યાની અંદર અમે એક દિવસ અમારા આહિર સમાજને પરંપરા પહેરવાશથી અમે એક દિવસ એવો દિવસ રાખીએ કે ભાઈ ચૂંટણી અને પેણું કાપડું અને બેનો પેણું કાપડું પહેરીને આવે અને ભાઈઓ ચૂંટણી ને એવું બધું પહેરીને આવે અને પરંપરા પોશાકમાં અમે એક દિવસ એવી રાખી મહારાજ કે મહારાષ્ટ્રની ઝાંખી તરીકે અમે ઉજવીએ છીએ. અને આજે અમે ગ્રાઉન્ડની અંદર બેન અને ભાઈઓ અલગ અલગ રમે છે. આજે અમારા એ પરંપરા મુજબ અમે રમાડીએ છીએ.